નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. May 4. પૂર્ણ શાંતિમાં રહો. જે તમારી સમજ માટે નથી તે સમજવા મથામણ ન કરો. જ્યારે હું તમને કંઈક કહેવા ઈચ્છું ત્યારે એ પ્રયત્ન રહિત હશે, કારણ કે ત્યારે એની ઉપર હું સત્યનો પ્રકાશ ફેંકીશ. તમારી સામે એ પ્રગટ કરવામાં આવશે અને એના અર્થ વિશે તમારા મનમાં કશો સંદેહ રહેશે નહીં. હું જ્યારે કહું કે જીવન પ્રયત્ન રહિત છે ત્યારે હું ખરેખર એમ જ કહેવા માગું છું. જીવનમાં ઘણી વધારે પડતી જ મથામણો અને કોશિશો હોય છે. તમે આખોય વખત મથામણ અને પ્રયત્નો કર્યા કરતા હો ત્યારે શાંતિમાં હોવાની આશા શી રીતે રાખી શકો? મારી શાંતિ જે બધી સમજની પાર છે તેના વડે તમને ભરી દેવા દો, તમને વીંટાળી દેવા દો, કારણ કે તમે અંદરથી જ્યારે શાંતિમાં હો છો ત્યારે એ શાંતિ તમે બહાર પ્રતિબિંબિત કરો છો અને તમે જે બધા લોકોને મળશો તેઓ પણ એ શાંતિનો અનુભવ કરશે. કોઈ જ બાબત તમને ક્ષુબ્ધ કે સંતપ્ત ન કરે તે જોજો. માત્ર એટલું જાણો કે બધું મારા હાથમાં છે અને બધું એકદમ એકદમ જ બરાબર છે. એટલે ઊંડા પ્રેમ, સ્તુતિ અને કૃતજ્ઞતામાં તમારા હૃદયને ઊંચકી લો અને આજના દિવસમાં શાંતિથી પ્રવેશ કરો. આપનો આજનો દિવસ શુભ રહે.